હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે, તો એ અંતર્ગત આજે ફરીથી એક નવા પ્રકરણની શરૂઆત કરવાના છીએ, જે છે સંસ્કૃતિ અને સામાજીકરણ. ઓકે, તો અગાઉના વિડીયોઝ તમે જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને વિડીયોઝ ચેક કરી લેશો, જેથી કરીને તમારી તૈયારીમાં તમને સરળતા રહે. હવે સૌપ્રથમ બંને બંને શબ્દ અગત્યના છે. સંસ્કૃતિ એટલે શું અને સાથે સાથે આપણે જોઈએ સામાજિકીકરણ તો એટલે શું, એના લક્ષણો, એના કયા કયા પ્રકારો છે, તો એ અંગેની ડિટેલ્ડમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જો વાત કરીએ તો માનવી એક સામાજિક પ્રાણી છે. તમે સૌ જાણો છો એ પ્રમાણે કે માનવી સમાજમાં રહે છે એટલે એ સામાજિક પ્રાણી છે. પોતાના રોજિંદા જીવનમાં પ્રત્યેક માનવી બીજા ઉપર આવે છે, બીજા ઉપર આધાર રાખે છે. આપણે અગાઉ પણ ડિસ્કશન કર્યું હતું કે દરેકે દરેક માનવી જે છે પોતાની જરૂરિયાતોની પ્રાપ્તિ માટે અથવા તો જરૂરિયાતોની પૂર્તિ માટે એ બીજા વ્યક્તિ ઉપર પણ આધાર રાખે છે, કારણ કે એ એકલો જે છે એ બધી બધી એની જરૂરિયાતો, નીડ્સ ફિલ કરી શકતો નથી. વ્યક્તિ વ્યક્તિ વચ્ચેનો આ સંબંધ સમાજના પાયાની રચના કરે છે. જ્યારે એક વ્યક્તિનો બીજી વ્યક્તિ સાથે સંબંધ જોડાય છે અથવા તો એક વ્યક્તિનો કોઈ જૂથ સાથે સંબંધ જોડાય છે, તો એના આધારે સમાજની રચના થાય છે. આપણે જે અગાઉનું ચેપ્ટર જોયું એમાં આપણે માનવ સમાજને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. માનવ સમાજ અને પ્રાણી સમાજ વચ્ચે કોઈ પાયાનો તફાવત હોય તો તે સંસ્કૃતિનો છે. હવે આ પણ જરૂરી છે કે જો આપણે માનવ સમાજ અને પ્રાણી સમાજ એ બંનેની કમ્પેરિઝન કરીએ, બંનેની તુલના કરીએ, તો પ્રાણીઓ પણ સમાજમાં રહે છે, એટલે કે એ લોકોનું પણ પોતાનું ગ્રુપ હોય છે અને માનવ પણ રહે છે, પરંતુ એની વચ્ચે જો કોઈક બેઝિક ડિફરન્સ હોય તો એ છે સંસ્કૃતિ એટલે કે કલ્ચર. માનવ સમાજને સંસ્કૃતિ હોય છે, જ્યારે પ્રાણી સમાજમાં તેનો અભાવ હોય છે. હવે આપણે માનવ સમાજની વાત કરીએ તો આપણી પાસે પોતાનું કલ્ચર છે, જ્યારે પ્રાણી સમાજની વાત કરીએ તો ત્યાં કલ્ચર નથી, એટલે કે એનો અભાવ છે. સંસ્કૃતિ જ માનવ સમાજની અદ્વિતીય લાક્ષણિકતા છે. પ્રશ્ન પૂછાઈ શકે કે માનવ સમાજની અદ્વિતીય લાક્ષણિકતા કઈ છે? તો સંસ્કૃતિ એટલે કે જે કલ્ચર છે એ માનવ સમાજની અદ્વિતીય લાક્ષણિકતા છે. આથી સમાજશાસ્ત્રના અભ્યાસીઓ માટે માનવ સમાજ અને પ્રાણી સમાજ વચ્ચે ભેદ પાડતા મહત્વના તત્વ તરીકે સંસ્કૃતિનો અર્થ અને લાક્ષણિકતા સમજવી જરૂરી બને છે, કારણ કે માનવીનું વર્તન, આંતરક્રિયા, સામાજિક સંબંધો, દરજ્જો, ભૂમિકા, જૂથો અને સંસ્થાઓ તથા સામાજિકરણ જેવી પ્રક્રિયાઓ સંસ્કૃતિ દ્વારા અસર પામે છે. હવે જો આપણે બેઝિકલી સમાજશાસ્ત્રના અભ્યાસી માટે માનવ સમાજ અને પ્રાણી સમાજ વચ્ચે ભેદ પાડવો હોય તો એના માટે આપણે સૌપ્રથમ તો સંસ્કૃતિ શું છે, તેનો અર્થ, એની લાક્ષણિકતા કઈ છે એ જાણવું જરૂરી બની જાય છે. કારણ કે જે માનવીનું વર્તન છે, એની આંતરક્રિયા, એક્શન રિએક્શન્સ છે, એના સંબંધો છે એટલે કે રિલેશન્સ છે, દરજ્જો, સ્ટેટસ, ભૂમિકા, રોલ, જૂથ એટલે કે ગ્રુપ્સ, ઇન્સ્ટિટ્યુશન્સ, એ બધી સમહાવ પ્રક્રિયાઓ છે એ સંસ્કૃતિ દ્વારા ઇફેક્ટ પામે છે, એટલે કે અસર પામે છે. તો સૌપ્રથમ આપણે જોઈએ સંસ્કૃતિનો અર્થ, એટલે કે what is culture? તો સરળ શબ્દમાં સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, okay, way of living life, એને આપણે કહી શકીએ સંસ્કૃતિ. તો સંસ્કૃતિ એટલે શું? તો જીવન જીવવાની સરળ રીત એટલે કે સંસ્કૃતિ. 19મી સદીમાં સંસ્કૃતિ શબ્દ લોકોની જીવનશૈલી તરીકે વપરાવા લાગ્યો. હવે આપણે 19th સેન્ચુરીની વાત કરીએ તો લોકોની જીવનશૈલી એટલે કે લાઈફસ્ટાઈલ માટે પણ બેઝિકલી કલ્ચર એટલે કે સંસ્કૃતિ શબ્દનો ઉપયોગ થવા લાગ્યો. પછી ભલે આ જીવનશૈલી ગમે તે સ્વરૂપની હોય તો પણ તે સંસ્કૃતિ તરીકે ઓળખાતી. આ જીવનશૈલી ગ્રામજનોની હોય, શહેરીજનોની હોય, આદિવાસી લોકોની હોય, ગોરા લોકોની હોય, હિન્દુઓ હોય કે મુસ્લિમોની હોય કે પછી આધુનિક સમાજ જીવન જીવતા લોકોની હોય. ટૂંકમાં સંસ્કૃતિ એટલે જીવનશૈલી એવો અર્થ 19મી સદીમાં થતો હતો. હવે 19મી સદીમાં એટલે કે in the 19th century, what is the meaning of culture? So the meaning of culture is the way of living life. કેવી રીતે વ્યક્તિ જે લાઈફસ્ટાઈલ છે એની સાથે કન્સર્ન થવા લાગ્યું. પછી ભલે એ વ્યક્તિ ગ્રામજન એટલે કે ગામમાં રહેતી હોય, ભલે શહેરીજનની હોય, આદિવાસી હોય, ઓકે, કોઈ પણ ગોરા લોકોની હોય, હિન્દુ કે મુસ્લિમની હોય, મતલબ ગમે જે લોકો પોતાની જિંદગી જેવી રીતે જીવનશૈલીથી એ પોતાની જિંદગી જીવે છે, તો એના માટે સંસ્કૃતિ એટલે કે કલ્ચર આ શબ્દનો ઉપયોગ જે છે એ 19મી સદીમાં થાય છે. 20મી સદીમાં સમગ્ર શબ્દ સમગ્ર સામાજિક વારસાના અર્થમાં વપરાવા માંડ્યો. તો હવે 20મી સદીમાં જે સંસ્કૃતિ શબ્દ છે એ સામાજિક વારસો એટલે કે સોશિયલ હેરિટેજના અર્થમાં વપરાવા લાગ્યો. સામાજિક વારસો એટલે લોકોના જીવન જૂથ જીવનની વિશિષ્ટ જીવનશૈલી. તો આ પણ અગત્યનું છે કે what is social heritage? તો લોકોના જૂથ જીવનની જે વિશિષ્ટ જીવન શૈલી છે, જૂથમાં રહીને જે રીતે પોતાનું વિશિષ્ટ રીતે જીવન જીવે છે, વ્યતીત કરે છે, તો એ એટલે સામાજિક વારસો. જીવનશૈલીમાં સમાજના સભ્યોએ મેળવેલું જ્ઞાન, માન્યતાઓ, રિવાજો, કુશળતા વગેરેનો સમાવેશ થાય છે. હવે જો જીવનશૈલીની વાત કરીએ તો કઈ કઈ વસ્તુને આપણે જીવનશૈલીમાં ઇન્ક્લુડ કરી શકીએ? તો સમાજના જે સભ્યો છે એની પાસે મેળવેલું, અર્જિત કરેલું જ્ઞાન છે, લોકોની માન્યતાઓ એટલે કે બિલીફ્સ, એના જે રિવાજો છે, ટ્રેડિશન, એની કુશળતા, સ્કિલ્સ, એબિલિટી, આ બધી બધી વસ્તુનો સમાવેશ જીવનશૈલીમાં કરવામાં આવે છે. સંસ્કૃતિમાં તો કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? તો સંસ્કૃતિમાં માત્ર કળા, સંગીત અને સાહિત્યની પદ્ધતિ અને યુક્તિઓનો જ સમાવેશ નથી થતો, પરંતુ મકાન બાંધવા, કપડાં સીવવા કે માટીના વાસણો બનાવવા ઉપયોગમાં લેવાતી પદ્ધતિઓ અને યુક્તિઓનો પણ સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. In short, culture is a very broad term, જેની અંદર ફક્ત ને ફક્ત કળા એટલે કે જે આર્ટ છે, સંગીત, મ્યુઝિક, સાહિત્ય કે લિટરેચર, એની મેથડ્સનો સમાવેશ નથી થતો, પરંતુ મકાન બાંધવું, કપડાં સીવવા, માટીનો વાસણો બનાવવા, ગમે એ વસ્તુ કરવા માટે જે પદ્ધતિ અને યુક્તિઓનો ઉપયોગ થાય છે અથવા તો યુક્તિઓ જે પ્રયોજાય છે, તો એનો પણ સંસ્કૃતિમાં બેઝિકલી શું થાય છે? સમાવેશ થાય છે.
હવે આપણે જોઈએ સંસ્કૃતિની વ્યાખ્યા કે what is culture. તો વિશ્વ પ્રસિદ્ધ માનવશાસ્ત્રી મેલિનોવસ્કીના મત પ્રમાણે સંસ્કૃતિ એ વારસામાં મળેલા ઓજાર, સાધનો, હથિયારો, ચીજવસ્તુઓ, તકનીકી પ્રક્રિયાઓ, વિચારો, ટેવો અને મૂલ્યોની બનેલી છે. તો અગત્યનું છે કે જે વિશ્વ પ્રસિદ્ધ માનવશાસ્ત્રી છે, એન્થ્રોપોલોજિસ્ટ, જેનું નામ છે મેલિનોવસ્કી, એમણે શું કીધું કે સંસ્કૃતિ એટલે શું? તો જે વારસામાં, એટલે કે જે હેરિટેજ, હેરિડિટરી તરીકે હેરિટેજમાં આપણને જે ઓજારો મળ્યા છે, સાધનો મળ્યા છે, હથિયારો મળ્યા છે, ચીજ વસ્તુઓ મળી છે, ટેકનિક્સ, પ્રક્રિયાઓ, વિચારો મળી છે, મૂલ્યો મળ્યા છે, તો આ બધી જ વસ્તુઓને આપણે સંસ્કૃતિ તરીકે વ્યાખ્યાયિત કરી શકીએ. સમાજશાસ્ત્રી ટાયલરના મત પ્રમાણે સમાજના સભ્ય તરીકે મનુષ્ય મેળવેલા જ્ઞાન, માન્યતા, કલા, કાયદા, કાનૂન, નીતિ નિયમો, રીત રિવાજો તથા સર્વ શક્તિઓ અને ટેવોનો બનેલો સમગ્ર સંકુલ એટલે સંસ્કૃતિ. હવે એન્થ્રોપોલોજીસ્ટ જે ટાયલર છે, સોરી, સોશિયોલોજિસ્ટ ટાયલર છે, એ શું કહે છે કે સમાજના સભ્ય તરીકે, ઓકે, આપણે જે સમાજના સભ્ય છે, તો આ સભ્ય તરીકે આપણને જે કોઈ જ્ઞાન મેળવ્યું છે, જે માન્યતાઓ આપણી છે, કલા, કાયદા, કાનૂન, નીતિ નિયમો, રીત રિવાજો અને સર્વશક્તિ અને ટેવોનો બનેલો સમગ્ર સંકુલ, એટલે કે આ બધી વસ્તુઓને જ્યારે ભેગી કરવામાં આવે, એનું સંકુલ કરવામાં આવે, તો એને આપણે સંસ્કૃતિ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે સંસ્કૃતિના લક્ષણો જોઈએ તો કયા કયા લક્ષણો જે છે એ આપણે સંસ્કૃતિમાં દર્શાવી શકીએ? તો બેઝિકલી સંસ્કૃતિના લક્ષણો નીચે પ્રમાણે દર્શાવી શકાય. ફર્સ્ટ તો એ જીવનશૈલી છે, કેવી રીતે આપણે જીવન જીવીએ છીએ, તો એ પ્રમાણેની જીવનશૈલી એની સંસ્કૃતિ છે. તો સંસ્કૃતિનું એક લક્ષણ એટલે કે જીવનશૈલી. બીજું, સંસ્કૃતિ એ શીખેલી વર્તણૂક છે. તો અગત્યનું છે. જુઓ, આપણે જે રીતે વર્તન કરતા શીખીએ છીએ, અહીંયા અર્જિત શબ્દ નથી સોરી, અર્જિત શીખેલી વસ્તુ છે. ઓકે, કોઈ વારસામાં મળેલી વર્તણૂક નથી. અહીંયા આપણે જે શીખીએ છીએ કે કેવી રીતે બિહેવિયર કરવું, કેવી રીતે બિહેવ કરવું, તો that is also culture. Next છે, સંસ્કૃતિ માનવીના સમાજ જીવનની આગવી પેદાશ છે. ઓકે, માનવીનું જે સમાજ જીવન જીવે છે, માનવી સમાજમાં રહીને સામાજિક પ્રાણી તરીકે પોતાનું જીવન પસાર કરે છે, તો એ સમાજ જીવનની આગવી પેદાશ છે. સાતત્ય, વિકાસશીલતા અને પરિવર્તનશીલતા ધરાવે છે. ઓકે, એમાં વિકાસ જોઈ શકીએ છીએ અને સાથે સાથે અમુક ફેઝ પછી પરિવર્તન પણ આવે છે. સંસ્કૃતિ હસ્તાંતરિત થઈ શકે છે. હસ્તાંતરિત એટલે કે એક જગ્યાએથી અથવા તો એક વ્યક્તિ પાસે બીજા વ્યક્તિ પાસે જવું, એક સોસાયટીમાંથી બીજી સોસાયટી તરફ જવું, તો એ હસ્તાંતરિત થઈ શકે છે. અને સંસ્કૃતિનો સંચય થાય છે, એટલે કે આપણે એને સ્ટોર કરી શકીએ છીએ, આપણે એને સાચવી શકીએ છીએ, રાખી શકીએ છીએ, સંભાળી શકીએ છીએ. હવે આપણે જોઈએ સંસ્કૃતિના અલગ અલગ પ્રકારો. તો આ પણ અગત્યનું છે કે કયા કયા પાર્ટમાં આપણે સંસ્કૃતિ એટલે કે કલ્ચરને ડિવાઈડ કરી શકીએ. તો માનવ સમાજના બૌદ્ધિક, આધ્યાત્મિક અને કલાત્મક વારસાને આપણે સમાજની સંસ્કૃતિ તરીકે ઓળખાવીએ છીએ. જે કોઈ આપણા બૌદ્ધિક વારસો છે, આધ્યાત્મિક વારસો છે અને કલાત્મક વારસો છે, તો એને આપણે સમાજની સંસ્કૃતિ એટલે કે કલ્ચર તરીકે ઇન્ડિકેટ કરી શકીએ, ઓળખાવી શકીએ. સમાજશાસ્ત્રી ઓગબન સંસ્કૃતિને બે પ્રકારમાં વહેંચે છે, એક ભૌતિક સંસ્કૃતિ અને બીજી અભૌતિક સંસ્કૃતિ. તો આ પણ અગત્યનું છે કે જે સમાજશાસ્ત્રી ઓગબન છે એ શું કરે છે? સંસ્કૃતિને બે પાર્ટમાં ડિવાઈડ કરે છે, ભૌતિક સંસ્કૃતિ અને અભૌતિક સંસ્કૃતિ. હવે સૌપ્રથમ આપણે જોઈએ ભૌતિક સંસ્કૃતિ એટલે શું? તો ભૌતિક સંસ્કૃતિ એટલે સંસ્કૃતિનું ભૌતિક સામગ્રી અંગેનું પાસું. હવે ભૌતિક એટલે કે જે વસ્તુઓ આપણે ઉત્પાદિત કર્યું છે કે જે વસ્તુને આપણે બનાવી છે. ફોર એક્ઝામ્પલ, જે પદાર્થોને આપણે જોઈ સ્પર્શી શકીએ છીએ એ બધી ભૌતિક સંસ્કૃતિ છે. જો અગત્યનું છે કે જે વસ્તુને આપણે જોઈ શકીએ છીએ, ટચ કરી શકીએ છીએ, એને આપણે ભૌતિક સંસ્કૃતિ તરીકે ઓળખી શકીએ છીએ. માનવીએ પોતાની જરૂરિયાતની પૂર્તિ માટે સભ્યતાના પ્રારંભથી ભૌતિક વસ્તુનું ઉત્પાદન કર્યું છે. ઓકે, પોતાની જરૂરિયાતની પૂર્તિ માટે આપણને જે કોઈ જરૂરિયાત છે તો એની પૂર્તિ માટે આપણે જ્યારે આ સિવિલાઇઝેશન સ્ટાર્ટ થાય છે, એટલે કે સભ્યતા ચાલુ થાય છે, એના પ્રારંભથી જ આ ભૌતિક વસ્તુઓનું ઉત્પાદન કરવાનું સ્ટાર્ટ કર્યું છે, ભૌતિક વસ્તુઓ બનાવવાની શરૂઆત કરી છે. સમાજશાસ્ત્રી રોબર્ટ બસ્ટીડ ભૌતિક સામગ્રીના યંત્રો, સાધનો, વાસણો, મકાનો, માર્ગો, પુલ, કલાકૃતિ, વસ્ત્રો, વાહનો, રાચરચીલું એટલે કે ફર્નિચર, ખાદ્ય સામગ્રી, દવાઓ વગેરેનો સમાવેશ કરે છે. તો આ પણ અગત્યનું છે કે રોબર્ટ બસ્ટીડ જે છે એ શું કરે છે કે ભૌતિક શાસ્ત્ર સામગ્રીમાં કઈ કઈ વસ્તુઓને ઇન્ક્લુડ કરે છે? તો યંત્રો, સાધનો, વાસણો, મકાનો, માર્ગો. ઓકે, એટલે યંત્ર એટલે કે આપણે જે બેઝિકલી કહી શકીએ કે ફોર એક્ઝામ્પલ કે કોઈ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે તો એના માટે આપણે મશીનરીની રિક્વાયર્ડ થશે, તો એ મશીનરી, સાધન એટલે કે ટૂલ્સ, વાસણો એટલે કે વેસલ્સ, ઇક્વિપમેન્ટ, યુટેન્સિલ્સ, મકાનો, માર્ગ એટલે કે રોડ્સ, પુલ, બ્રિજીસ, કલાકૃતિ એટલે કે જે આઇડલ્સ છે, મૂર્તિઓ છે, વસ્ત્રો છે, વાહનો, વ્હીકલ્સ છે, રાચરચીલું, ફર્નિચર, જે ખાવાની વસ્તુઓ, ખાદ્ય સામગ્રી છે, દવા, આ બધી જ વસ્તુઓનો એ સમાવેશ ભૌતિક સામગ્રીમાં. કારણ કે તમે જોઈ શકો છો કે આ જેટલા પણ એક્ઝામ્પલ છે એ બધાને આપણે જોઈ પણ શકીએ છીએ અને સાથે સાથે સ્પર્શી પણ શકીએ છીએ. માનવીના અસ્તિત્વમાં આ બધી ભૌતિક સામગ્રીનો મહત્વનો ભાગ ભજવે છે. આ સામગ્રી પ્રાપ્ત કરવા માટે માનવી પ્રયત્નો કરે છે, એફર્ટ્સ કરે છે અને આ પ્રયત્નોને કારણે બીજા માનવીઓ સાથે તેના સંબંધો મજબૂત બને છે. ફોર એક્ઝામ્પલ, તમારે કોઈ યંત્ર એટલે કે કોઈ મશીનરી બનાવી છે તો શું કરે છે? એફર્ટ કરે છે. હવે મશીનરી માટે બીજા વ્યક્તિઓ સાથે એના સંબંધ મજબૂત કરે છે, એટલે કે બીજા વ્યક્તિ ઉપર ડિપેન્ડેન્ટ છે. મશીનરી બધી બધી મશીનરી કોઈ એક વ્યક્તિ, કોઈ એક કંપની બનાવતી હોય એવું પોસિબલ નથી. ઘણી બધી અલગ અલગ કંપનીઓ અને અલગ અલગ વ્યક્તિઓ અલગ અલગ પાર્ટ્સ બનાવતી હોય છે. ફોર એક્ઝામ્પલ, બીજું એક આપણે એક્ઝામ્પલ લઈએ મકાન. તો મકાન બનાવવું છે તો એના માટે રો મટીરિયલ જોઈએ, કચ્ચી રેતી, તો એના માટે તમારે બીજા ઉપર આધાર રાખવો પડે. સિમેન્ટ, એના ઉપર આધાર રાખવો પડે બીજી વ્યક્તિ ઉપર. ટાઇલ્સ છે, ઓકે, હવે એનું સ્ટ્રક્ચર કરવા માટે જે લેબર્સ છે એ ટાઇલ્સ બનાવવાનું જડતર કરવાનું છે તો કડિયાકામ એટલે કે જે કોઈ વ્યક્તિ મેસન છે તો એની ઉપર ડિપેન્ડેન્ટ રહેવું પડે. ઓકે, ફિટિંગ માટે ઇલેક્ટ્રિસિટી, તો ઇલેક્ટ્રિશિયન માટે. તો દરેકે દરેક વ્યક્તિ પોતાની જે શું કરે છે, એકબીજા સાથે સંબંધ મજબૂત કરે છે, એટલે એકબીજા સાથે ઇન્ટરલિંક છે, એકબીજા સાથે જોડાયેલા છે. નેક્સ્ટ છે અભૌતિક સંસ્કૃતિ. તો સમાજશાસ્ત્રીઓ અભૌતિક સંસ્કૃતિને ભૌતિક સંસ્કૃતિ જેટલી જ અનિવાર્ય ગણે છે અને તેને વધુ મહત્વ આપે છે. અભૌતિક સંસ્કૃતિ એવા તત્વોની બનેલી છે જેમને ભૌતિક અસ્તિત્વ હોતું નથી, એટલે કે જેને આપણે જોઈ શકતા નથી, જેને આપણે સ્પર્શી શકતા નથી. પરંતુ આજે બેઝિકલી આપણે વાત કરીએ સમાજશાસ્ત્રીઓની, તો જેટલું મહત્વ ભૌતિક સંસ્કૃતિનું છે એટલું જ મહત્વ એ લોકો અભૌતિક સંસ્કૃતિને પણ આપે છે. અભૌતિક સંસ્કૃતિને આપણે બે પેટા વિભાગમાં વહેંચી શકીએ. એક છે બોધનાત્મક સંસ્કૃતિ અને બીજી છે ધોરણાત્મક સંસ્કૃતિ. તો આ બોધનાત્મક સંસ્કૃતિ એટલે શું, તો એ વિશેની આપણે ચર્ચા કરીએ. તો બોધનાત્મક સંસ્કૃતિ એટલે કુદરતમાંથી કૃતિઓ બનાવવા માટે કોઈ ચોક્કસ સાધનનો ઉપયોગ કઈ રીતે કરવો તે અંગેનું જ્ઞાન. જો કુદરતમાંથી કૃતિઓ બનાવવા, ફોર એક્ઝામ્પલ કોઈ મૂર્તિ બનાવવી છે તો મૂર્તિ તમારે પથ્થરમાંથી બનાવવી છે તો એ પથ્થરનો ઉપયોગ કેવી રીતે કરવો એ અંગેનું આપણી પાસે જે જ્ઞાન છે એને આપણે બોધનાત્મક સંસ્કૃતિ તરીકે ઓળખી શકીએ. ફોર એક્ઝામ્પલ તમારે માટીમાંથી મૂર્તિ બનાવવી છે તો માટી અવેલેબલ છે તો માટીનો ઉપયોગ કેવી રીતે કરવો, તો એ માટેનું આપણું જે જ્ઞાન છે એને આપણે બોધનાત્મક સંસ્કૃતિ તરીકે ઓળખી શકીએ. વનસ્પતિ છે, વનસ્પતિમાંથી દવા કેવી રીતે બનાવવી, તો that is the example of this culture. Next છે ધોરણાત્મક. તો ધોરણાત્મક સંસ્કૃતિ નિયમો, મૂલ્યો અને માન્યતાઓની તેમજ વિચારો અને વસ્તુઓ પર સમાજે લાદેલા આમ કરો આમ ન કરો અંગેના નિર્ણયોની બનેલી છે. હવે ધોરણ એટલે કે સ્ટેન્ડર્ડ, રૂલ્સ, રેગ્યુલેશન. તો જે નિયમો છે, સંસ્કૃતિ છે, મૂલ્યો છે, માન્યતાઓ છે, વિચારો છે અને વસ્તુઓ છે, એની ઉપર સમાજે અમુક નિયમો બનાવ્યા છે કે આ વસ્તુ કરો, આ વસ્તુ ન કરો. તો એ અંગેના નિર્ણયથી જે વસ્તુ આપણે બનાવી છે, જો અંગેના આપણે ધોરણો સ્ટેન્ડર્ડ સેટ કર્યા છે, તો આપણે એને ધોરણાત્મક સંસ્કૃતિ તરીકે ઓળખીએ છીએ. લોકરીતિઓ, રૂઢિઓ, નિષેધો, કાયદાઓ વગેરે કેટલાક અગત્યના ધોરણો છે. હવે જે લોકરીતિ છે, રૂઢિ છે, પરંપરા છે, નિષેધ એટલે કે કઈ વસ્તુ કરવી, કઈ વસ્તુ ન કરવી, કેટલા કાયદાઓ એટલે કે લો બનાવ્યા છે, તો એ બધા બધા ધોરણાત્મક સંસ્કૃતિના એક્ઝામ્પલ્સ છે. લોકરીતિઓ એટલે સમાજે સાહજિક રીતે સ્વીકારેલી અને સમાજમાં ચલણી બનેલી વર્તન વ્યવહારની પદ્ધતિઓ. ઓકે, લોકરીતિ એટલે શું? તો સાહજિક રીતે એટલે કે એકદમ નેચરલી આપણે એને સ્વીકારી લીધી છે અને સમાજમાં ચલણી બની ગયેલી, એટલે કે સમાજમાં એક્સેપ્ટેડ થયેલી, સમાજમાં પ્રસિદ્ધ થયેલી, સમાજમાં સ્વીકૃત બનેલી જે વર્તન વ્યવહારની પદ્ધતિ છે, તો એને આપણે લોકરીતિ તરીકે ઓળખીએ છીએ. ફોર એક્ઝામ્પલ, કોઈને આવકાર આપવા માટે તેની સાથે હસ્તધૂનન કરવું, એટલે કે શેક હેન્ડ કરવો, નમસ્કાર કરવો, તો આ એક પ્રકારની શું છે? લોકરીતિ છે. હવે જોઈએ what is રૂઢિ. તો રૂઢિ એટલે એવી લોકરીતિઓ જેમને લોક કલ્યાણની દ્રષ્ટિએ અને સમાજની નીતિમત્તાની જાળવણીની દ્રષ્ટિએ અત્યંત મહત્વ આપવામાં આવે છે. ઓકે, તો જે લોકરીતિ છે તો એ એટલે શું કે લોક કલ્યાણની દ્રષ્ટિએ સમાજની નીતિમત્તા, એટલે કે જે નીતિ છે, જે રૂલ્સ રેગ્યુલેશન્સ છે, એની જાળવણી માટે એને અત્યંત મહત્વ આપવામાં આવે છે. હવે જોઈએ કાયદા. તો કાયદા એટલે રાજ્યની અદાલતે સ્વીકારેલા, અર્થ ઘટાવેલા અને નિશ્ચિત પરિસ્થિતિને લાગુ પાડેલા નિયમો. જે સરકાર છે, રાજ્યની અદાલત છે, એટલે કે જે કોર્ટ છે, તો એના દ્વારા સ્વીકારાયેલા, એનું અર્થઘટન કરેલા, એટલે કે એના વિશે ચોક્કસ પ્રસિદ્ધ કરાયેલા, ચોક્કસ અર્થઘટન કરાયેલા અને નિશ્ચિત પરિસ્થિતિ પ્રમાણે લાગુ પડતા નિયમને આપણે કાયદા તરીકે ઓળખાવી શકીએ. દાખલા તરીકે ભારતમાં 1956નો હિન્દુ સ્પેશિયલ મેરેજ એક્ટ, મિલકત અંગેનો કાયદો વગેરે. અને કાયદાના ભંગ બદલ ઠપકાથી દેહાંત દંડ સુધીની સજા છે. ઓકે, ઠપકો એટલે કે પનિશમેન્ટ, થોડું ઉગ્ર વર્તન કરીને બોલવું, અને દેહાંત દંડ એટલે કે જે મૃત્યુ દંડ સુધીની જે પનિશમેન્ટ છે, એ અંગેની પનિશમેન્ટ આપણે જો કાયદાનો ભંગ કરીએ તો એ બદલ શું કરવામાં આવી છે? રજૂ કરવામાં આવી છે, અથવા તો એ રજૂ આપણા બંધારણમાં એ અંગે એનો ઉલ્લેખ છે. તો બેઝિકલી આપણે સંસ્કૃતિ એટલે શું, સંસ્કૃતિના લક્ષણો, એની વ્યાખ્યા, સાથે સાથે એના પ્રકાર, ભૌતિક સંસ્કૃતિ અને અભૌતિક સંસ્કૃતિ, એના પણ બે પેટા પ્રકાર અભૌતિક સંસ્કૃતિના, બોધનાત્મક અને ધોરણાત્મક સંસ્કૃતિ, તો એ વિશેની આપણે ડિટેલમાં ચર્ચા કરી. આશા છે કે તમને આ વિડીયોમાં સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવી જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.